હું દક્ષાબેન ડી સોલંકી આજે બનાવશું આપણે ગુંદરના લાડવા. તો આપણે બનાવવાની શરૂઆત કરશું. તો ગેસ ચાલુ કરી દીધો છે. આમ બે ચમચા ઘી નાખશું. ઘીને આપણે ગરમ થવા દઈશું. આપણું ઘી સારી રીતના ગરમ થઈ ગયું છે. આમાં થોડો થોડો ગુંદર તળ લઈશું. બહુ ગરમ નથી કરવાનું ઘી, સેજ ગરમ કરવાનું, નકર ઉપર તળાઈ જશે અને અંદર કાચો રહેશે. બધો આ રીતે તળ લેશું. આપણો બધો ગુંદર તળ લીધો છે અને આ થોડું ઘી વધ્યું છે એમાં ડ્રાયફ્રૂટ તળ લઈશું. આ બદામ તળ લઈશું. આપણી બદામ સારી રીતના શેકાઈ ગઈ છે, આને કાઢી લેશું. આની અંદર આપણે કાજુ નાખી દઈશું. આપણા કાજુ સારી રીતના તળાઈ ગયા છે, આને હવે કાઢી લેશું. હવે આપણે આમાં કિસમિસ તળ નાખશું. હવે આપણે તળાઈ ગઈ છે, આને કાઢી લેશું. આપણે ડ્રાયફ્રૂટ હા તળાઈ ગયા છે અને ઘી બીજું મૂક્યું છે, તો હવે ટોપરું તળ લઈએ. ટોપરું આપણે વાટકો લાવી અને ઘરે છીણ્યું છે, છીણેલું નથી લાવ્યા. આ એલચી પાવડર નાખશું ચમચી, એક ચમચી ખખા નાખશું. આનો હારો ભેળવી નાખશું. હવે આપણે ટોપરું કાઢી લેશું.
ટોપરું આપણું બધું તળાઈ ગયું છે. હવે કાજુ અને બદામ બે ખાંડ ખાંડી લેશું. કાજુ બદામ આપણે ખાંડી લીધા છે. હવે ગુંદરને વાટક્યાની મદદથી થોડોક શેપી નાખશું એટલે આપણો હારો ભળી જાય. ગુંદર આપણે શેપી નાખ્યો છે અને કડાઈ પાછી મૂકી દીધી છે. આમાં આપણે બે ચમચા ઘી નાખશું. જોહે તો નાખશું, પાછું થોડું થોડું નાખવાનું. આપણું ઘી સારી રીતના ગરમ થઈ ગયું છે. આ ઘઉંનો ઝીણો લોટ એક વાટકી નાખીશું આને ગરમ કરી લેશું. આપણું ઘી જોહે તો પછી નાખશું પાછું. આપણો લોટનો કલર બદલાઈ ગયો છે. આમાં હવે ગોળ નાખી દઈશું એક વાટકી. ગોળને ગરમ થવા દઈશું. બહુ નહીં કરવાનો, થોડોક જ તે, અગર કડક થઈ જાય પછી. આપણો ગોળ ભળી ગયો છે. આમાં હવે ગુંદર નાખીશું. આમાં કાજુ બદામ નાખીશું. આ સીનેલું ટોપરું અને કિસમિસ નાખીશું અને ભેળવી નાખશું. અને ગેસ બંધ કરી અને નીચે ઉતારી લેશું. નીચે ભેળવી નાખશું સારું, કેમ કે ગોળ બળી જાય નકર. આપણો ગુંદર સારી રીતના ભળી ગયો છે. આ થોડું થોડું ગરમ છે તે આપણે લાડવા વાળી લઈશું. આ રીતે બધા લાડવા વાળી લઈશું.
આપણા ગુંદરના લાડુ તૈયાર છે, એને હવે સર્વ કરી લઈએ. જો મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, instagram અને ફેસબુક પર ફોલો કરી દેજો. મળીએ નવા વિડીયો સાથે.